બોલો રાજા રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ લાલ કી જય. હું તો ભરત ઈ છે અને મારે પણ રામ પણ ઈ છે સદા પણ મારે ઈ તો કુળના મારા દીપક છે. ભરત પણ મારા કુળનો જ પણ દીપક છે. સોનાને પણ કસોટીમાં પણ કસરીએ તો સોનું તો પીળું જ રહે છે, એ થોડુંક પણ કાળું થાય. આ પ્રમાણે પણ પુરુષની પરીક્ષા પ્રસંગ પાતે જ કરવામાં આવે છે, કાયમ કરવામાં નથી કોઈની પરીક્ષા આવતી. પણ પ્રસંગપાત હોય ત્યારે જાણી લે કે પરીક્ષા કરી એ પાર ઉતરે કે નથી ઉતરે, ત્યારે ખબર પડી જાય. એમાંથી તમે પાર ઉતરો તો. કૌશલ્યાની પણ ગંગા જળ પણ ગંગાજી સમાન છે અને નિર્મળ પણ છે. આ સાંભળીને સર્વ પણ રાણીઓ પ્રેમમાં પણ મગન થઈ ગઈ હતી. અને કૌશલ્યા જે પણ પૂન પણ ધીરજ ધરી અને કહ્યું કે હે દેવી, મિથિલેશ્વર જ્ઞાનના પણ ભંડાર છે. જાનકીજીની પ્રિય પણ આપને પણ કોણ પણ જાણી શકે. રામચંદ્રજી અવસર જોઈને તેમને પણ રાજાને તમારા પણ તરફથી જ સમજાવી ને કહેજો કે લક્ષ્મણ અને રામને પણ ઘરે પણ જાય, ભરત વનમાં પણ જાય. લક્ષ્મણ ઘરે જાય ને ભરત વનમાં જાય. જો આ પણ સલાહ પણ રાજાને રૂચે તો સારી પણ રીતે ખૂબ જ વિચાર કરીને કહેજો, તેમાં મને પણ ભલાઈ લાગે છે. કૌશલ્યાજીના આ બોલવું જોઈને કૌશલ્યાજીએ જનક રાજાની રાણીને પણ સંભળાવીને કીધું કે તમે પણ જનક રાજાને કહેજો કે ભરતને વનમાં લઈ જાય, લક્ષ્મણને ઘરે મોકલે. એનું કારણ હું કહું છું કે ભરતને કેમ વનમાં લઈ જાય, પણ ભરત રામ વિનાના રહી શકતા નથી, એટલે એને કહે છે કે ભરતને વનમાં લઈ જા, કારણ કે નહીં ભરત કંઈ કરી નાખશે તો, નહીં ભરત અવળું પગલું ભરી લે તો, કારણ કે ભરત રામ વિનાના રહી શકે નહીં. એટલે કૌશલ્યાજી કહે છે કે જનક રાજાની પત્નીને કે તમે જનક રાજાને કહેજો કે રામ આવું પગલું લે તો બહુ સારું રહે, તો મારે ઓછું ટેન્શન અને રામ સલામતથી રહે. રાણીના પણ આવા પણ વચન સાંભળી આશ્રય ચકિત પણ થઈ ગયા. સુમિત્રા પણ ધીરજ ધરીને પણ કહેવા લાગ્યા કે હે દેવી, બે ઘડી પણ રાત વીતી ગઈ છે. આ પણ સાંભળી કૌશલ્યાજી પ્રેમપૂર્વક પણ કહ્યું કે સ્નેહને લીધે સદભાવથી બોલ્યા કે હે હવે આપ સર્વ પણ ઉતારે પણ પધારો, ઉતારે પધારો અને પરમેશ્વરને પણ સોંપી દો. આપણે પણ આ બધો આધાર પરમેશ્વરને જ સોંપી દો. મહારાજ જનક રાજા સહાય છે, પછી આપણે કોની જરૂર છે? કૌશલ્યાજીના પ્રેમ ભર્યા વચન સાંભળી, વિનય ભર્યા પણ વચન સાંભળી જનક રાજાના જ મહારાજા દશરથ રાજાની પણ રાણી અને જનક રાજાની રાણી રામચંદ્રજીના જ માતા છે. આપને પણ આવી નમ્રતા કેમ ન હોય? પ્રભુ પણ પોતાના પ્રેમને પણ બધા પ્રેમને ચીજે ચીજનો આદર કરે છે. એ અગ્નિ પણ ધુવાડો આપે છે અને જે સેવક છે એ નિત્યના સહાયક છે અને મહાદેવ અને પણ પાર્વતી છે તે મહાદેવને પાર્વતી આપણે પણ સહાય થાય છે, તે પણ જગતમાં પણ સહાય જ રહે છે. શંકર ભગવાનને પાર્વતી પણ દયાળુ છે. શું દીપકની પણ સહાયથી જ સૂર્ય ખરો ઝાંખો થોડો પડી જાય? રામચંદ્રજીમાં જઈને પણ દેવીનું કાર્ય પાર પણ કરે, દેવનું કાર્ય પણ પાર પડે. અવધપુરીમાં પણ આવી એ અચળ પણ રાજ્ય તરીકે થઈ છે. ત્યારે દેવો, નાગ અને મનુષ્ય રામચંદ્રજીની ભુજાઓના પણ બળથી પોતે જ પોતાના સ્થાનમાં પણ સુખ શાંતિપૂર્વક વાસ કર્યો. અને યાજ્ઞવલ્ક્ય મુનિએ પણ પ્રાર્થના કરી રાખ્યું કે હે દેવ, આ ઋષિ મુનિના પણ વચન આવું ઋષિ મુનિએ ભાખી રાખ્યું હતું એટલે પણ જાણે છે. બધાને પણ કહે છે દેવ્યું કે ઋષિ મુનિના વચન કોઈ દી મિથ્યા નથી થતા. આમ કહીને ઘણા જ પ્રેમથી પગ પછાડી જાનકીજીને સાથે પણ મોકલવા વિનંતી પણ કરી. આજ્ઞા મેળવી સીતાજી સહિત સોનિયા માતા પોતાના પણ ઉતારા તરફ ચાલ્યા ગયા. જાનકીજી પોતાના કુટુંબીઓ અને પણ જેને પણ જે જે રીતે ઘટે તે રીતે જ તેને મળતા હતા. બધાને પણ સીતાજી મળ્યા. તપસ્વીના વેશમાં પણ જોઈ સર્વ અત્યંત વ્યાકુળ થઈ ગયા હતા, કારણ કે સીતાજી તો માં ભવાની જ હતી, એટલે એને જે જે રીતે જેને મળવાનું હતું, સીતાજી એક હતા પણ બધાને એકારે મળી લીધું, એટલે કોઈને ખબર નહીં પડી કે આપણને આ સીતાજી તો એક છે, આપણને મળે છે બધા. આ પણ સીતાજી તો એક જ હતા અને તપસ્વીના રૂપમાં પણ બધાને જ મળી લીધું. કોઈને આ વાતની ખબર પડી નહીં, ખાલી રામચંદ્રજી આ વાત જાણતા હતા. અને ગુરુ વિશિષ્ઠજીની પણ આજ્ઞા મેળવી પોતાના પણ ઉતારે પણ ગયા. ત્યાં પણ સીતા દશરથ રાજા આજ્ઞા મેળવીને ઉતારે ગયા. ત્યાં પણ સીતાને બેઠેલા જોયા. તે પોતાના પ્રેમ તથા પ્રાણની મૂર્તિ હતી. અતિથિ પણ સીતાજીને હૃદય સરખે પણ ચાપી દીધા. તેમના પણ હૃદયમાં સ્નેહ પણ સાગર ઉભરાઈ ગયો હતો. રાજાનું પણ મન જાણે પ્રયાગ તીર્થ જ મળી ગયો હોય. તેમાં તેમણે પણ સીતાજીના સ્નેહરૂપી વૃક્ષને પણ વધતું જોયું. અક્ષય વડ નીચે, અક્ષય વડ ઉપર પણ શ્રી રામચંદ્રજીના સ્નેહરૂપી બાળ સ્વરૂપ ભગવાન શોભી રહ્યા હતા. અને નજીકના જ જ્ઞાનરૂપી પણ માણક્ય મુનિ પણ જાણે વ્યાકુળ થવા લાગ્યા હતા. ત્યારે રામચંદ્રજીના જ પ્રેમને પણ સહાર પામી ગયા. જનક રાજાની બુદ્ધિ પણ ક્યારે પણ મોહમાં લીન ન થાય. સીતાજીના પણ સ્નેહનો પણ મહિમા હતો.
પિતા પણ માતા અને સ્નેહને લીધે જાનકીજી પણ એટલા પણ વ્યાકુળ થઈ ગયા કે પોતાની જાતને પણ ભૂલી ગયા. આ બધું પણ સાંભળી શક્યા ન હતા, કારણ કે બધા કેવા મળ્યા, બધા એટલા બધા વ્યાકુળ થતા એટલે જોઈ શકતા પણ નહોતા, બધા રોતા થઈ. પણ પૃથ્વીની પણ કન્યા સીતાએ પણ સમય અને પણ શ્રેષ્ઠ ધર્મ પણ વિચાર કર્યો. તપસ્વીના પણ વેશમાં જાનકીજીને જોઈને પણ જનક રાજાને અતિ અંત પ્રેમ ઉભરાઈ ગયો, સંતોષ થઈ ગયા. જાનકીજી ના મસ્તક ઉપર પણ જનક રાજાએ હાથ ફેર્યો અને કીધું, હે બેટી, તે તો મારા કુળને પણ ઉજળું કરી નાખ્યું, પણ તે તો દશરથ રાજાના કુળને પણ ઉજળું કર્યું. દીકરી, તે તો બે કુળ ઉજળું કરી નાખ્યું. તારી કીર્તિરૂપી નદી ગંગાજીને પણ જીતી કરોડો બ્રહ્માંડમાં વહી રહી છે. ગંગાજી પૃથ્વી પર પણ ત્રણ જ તીર્થના તીર્થ બનાવ્યા છે. હે હરિદ્વાર, પ્રયાગરાજ અને ગંગોત્રી તરીકે પણ ત્રણ પણ તીર્થ બનાવ્યા છે. પણ તારી પણ આ કીર્તિ રૂપી પણ સરિતા તો સાત સમાજ રૂપી પણ અનેક તીર્થ તે બનાવ્યા છે. હે દીકરી, તે તો ઘણા તીર્થ બનાવ્યા. ગંગાજી તો ત્રણ તીર્થ બનાવ્યા હતા. સીતાજી પણ જનકજીએ તો સિદ્ધ સ્નેહથી ઉત્તમ પણ વચન પણ કયા, પરંતુ પોતાની પણ અતિ પ્રશંસા સીતાજીને પણ સંકોચ થયો હતો. પછી માતા પિતાએ પુન પ્રેમથી હૃદય સરખે પણ ચાપી દીધા અને શિખામણ આપી આશીર્વાદ આપ્યા. સીતાજી સંકોચને પણ લીધે કંઈ બોલી શક્યા નહોતા, કારણ કે સાસુઓની પણ સેવા પણ છોડી અહીંયા માતાજીની પાસે ભેગા આવ્યા હતા અને માતા પિતાને પણ મળ્યા અને સાસુની સેવા છોડીને આવ્યા. તેને પણ ઉચિત લાગતું ન હતું. સીતાજીની માતા સુનિયાને પણ સીતાજીની ઈચ્છા અનુસાર સીતા એ પણ જાણી ગયા હતા કે આ ઉચિત નથી, સીતાજીને ગમતું નથી, કારણ કે એ સાસુની સેવા છોડીને આવ્યા હતા. જનક રાજા તે વાત પણ કહી ત્યારે બંને સીતાના સેવાભાવી અને પણ શીલ ના વખાણ કરવા લાગ્યા. પછી બંને પણ વારંવાર સીતાને ભેટી પડ્યા અને પણ વિદાય કરવા લાગ્યા. અને રાણી પણ સીતાજીના વખાણ કરવા લાગ્યા. અને સમય અનુકૂળ જોઈને જનક રાજાને પણ ભરતજીની દશા પણ મધુર વાણી કહી સંભળાવી હતી. જે પણ કૌશલ્યામાએ કીધું હતું, ભરત નો પણ પ્રેમ ભર્યો પણ સરળ વ્યવહાર સાંભળી જનક રાજાના પણ નેત્રમાંથી હસના આંસુ આવી ગયા હતા. અને વ્યાકુળને પણ લીધે પછી નેત્રોમાં વીંચી નાખ્યા હતા. આમ શરીર પણ પુલકિત થઈ ગયું અને મનમાં પણ હસ પણ થયો હતો કે મારી દીકરીએ મારું નામ રાખી દીધું. બસ મા બાપને એટલો બધો આમ હરખ હોય કે મારી દીકરી બસ સુખીને એના સાસરિયાને સાચવે, એના પરિવારને સાચવે. દીકરી કે જેના સાસરિયાને પરિવારને સાચવે ને એના દુનિયામાં પણ વખાણ થાય. એ એના સાસરિયાનું ભલે કામ કરતી હોય, પણ જો એવી દીકરી હોય ને કે એના સાસરે જઈને અહીંયા ઝઘડા કરે, બાંધે, કારવે, નોખા થયા હાટુથી કયે કંકાસ કરતી હોય, એના મા બાપને તરછોડાવી બે દે, એવી પણ દીકરીઓ ઘણી હોય છે કે એના મા બાપને તરછોડાવી દે, તારા મા બાપને છોડી દે, પછી તું આવ તો હું તારી ભેગી આવું. પણ તમને તમારા મા બાપ વાલા છે ને એમ એ દીકરાને પણ એના મા બાપ વાલા હોય, પણ એ મજબૂરીના હિસાબે મા બાપને છોડી દે છે. મા બાપને કોઈ દી દીકરાને છોડતા કોઈ દિવસ મન નહીં થાય, કારણ કે મા બાપે કેવો મોટો કર્યો હોય ને, કેવી રીતની હાલત એને કરી હોય, કેવી રીતના હેરાન થયા હોય. અને એ મા બાપ જ્યારે દીકરાને છોડે ને ત્યારે મા બાપને એવું થતું હોય કે આ કરતાં મરી જાવ સારું. મા બાપ જે રહેતા હોય ને જીવતા, એ મર્યા કરતાં પણ વિશેષ રીતે રહેતા હોય, એ કોઈને કહી નહીં શકે મા બાપ કોઈ દિવસ. હું તો એમ જ કહું કે બધાની દીકરીઓને હું કહું, તમે કોઈના મા બાપને નહીં છોડાવશો. ખરેખર તમે એક થોડુંક કામ કરવા હાટું તમે એના મા બાપને છોડી દો, તમે એના મા બાપને છોડાવી દો કે તમને તમારા મા બાપ વાલા છે એના મા બાપ નહીં વાલા હોય, એને જન્મ આપ્યો હશે, એને કેવી રીતના મોટો કર્યો છે, એને કાંઈ નહીં થયું હોય કે તમે એના મા બાપને છોડાવી દો છો. ઉલટામાં છોડતા હોય ને તો એને કહેવાય કે મારે મા બાપને તારા નથી છોડાવવાના, મારે તારી ભેગું રહેવાનું, મારે તારી ભેગી જિંદગી કાઢવાની, મારે તારા મા બાપની પહેલાં તારા મા બાપને સાચવવાના, પછી મારે તને સાચવવાનું.
ભલે તું મારો ધણી છો, ભગવાન કરતાં પણ મને વિશેષ સવાલો, પણ તારા મા બાપ મને તારી કરતાં પણ વિશેષ વાલા છે. હું તારા મા બાપને છોડી દઈશ ને તો મને ભગવાન માફ નહીં કરે કે તારા મા બાપની તમે કાલ સવારે ગઈઢા થાઓ પછી તમે આ જોવો, તમારા છોકરા તમને ન સાચવે કોઈ દિવસ. એ છોકરા અટાણના છોકરા તો એવા ડાયા ને એટલા બધા છે, ભગવાને એવી બધી બુદ્ધિ નાખી છે અટાણના દીકરાઓમાં, જે જન્મશે ને એના દીકરાઓમાં બધામાં બહુ બુદ્ધિ. એ તરત જ કહે કે તારા હાવ હારાની સેવા કરી તો અમારી માં તું હું અપેક્ષા રાખી રહીશું? તારા હાવ હારા રોતા હતા તે કકળતા હતા અને કાઢ્યા છે તો અટાણે તું નીકળીશો એમને હેરાન કરીને તો અટાણે તું અમને એમ કહીશ કે અમને મોટા થાય છોકરા દે રોટલા, ન દે અટાણના છોકરા. પછી કોક એમ કે અરે ભગવાન આટલા પણ ન દે, તમારા કર્મ એવા છે. માણાને કર્મને આધીન જ હોય છે, એટલે કોઈને અફસોસ પણ નહીં કરવાનો. હું તો એમ જ કહું, તમને છોકરા સાચવે નહીં સાચવે કંઈ નહીં, ભગવાન તને સુખી રાખે છે ને એમ જ કહેવાનું. હે ભગવાન, કોઈ મા બાપને દીકરાને હરાપ નહીં દેવાનો, એને કહેવાનું હે ભગવાન તું સુખી રાખજે મારા દીકરાને, બસ તું સુખી હોઈશ ને તો હું સુખી, જ્યાં હઈશ ત્યાં હું સુખી હઈશ. તમે દુનિયાને છેડે જાઓ ને પણ તમારો છોકરો જો સુખી ન હોય ને તો તમને કોઈ આવીને કહે ને તમારો છોકરો દુઃખી, તો તમે ડબલ દુઃખી થઈ જાઓ. તમે ભગવાનની પાસે કંઈ કંઈ માગવા મળો કે આ કરતાં મને લઈ લે, પણ મારા છોકરાને સુખી કરી ભગવાન. માને દીકરો બહુ વાલો હોય, એનાથી વિશેષ કોઈ જ વાલું ન હોય. દીકરાથી વિશેષ માને કોઈ ન વાલું, કોઈ બી માં હોય. મારે તો મને વિશ્વાસ છે, મને મારો છોકરો બહુ સારી રીતે હાચવીશ, મને એટલું બધું મારે આવક છે આ છે, તો હું એમ જ કહે કે મમ્મી તમે તાર દાન પુણ્ય કરો, તમે સારી રીતે રહ્યો. પણ હું તો બધાને એમ જ કહું કે તમારી માનું ધ્યાન રાખો, બસ તમારા મા બાપનું ધ્યાન રાખશો ને એટલે તમારું ભગવાન તમે ખૂબ સુખી કરે. તમને ધન દોલત મિલકત ખૂબ આપે, પણ તમે તમારા મા બાપનું ધ્યાન રાખો બસ. તમે એક મા બાપને ખાલી એટલું પૂછો ને કે મમ્મી તે ખાધું, તો એને બહુ જ શાંતિ થઈ જાય. હાશ, મારા દીકરાએ મને આવીને પૂછ્યું તો ખરી ને કે મમ્મી તે ખાધું એમ. એટલે એને છે ને ખાધા જેટલો ઓટકાર આવી જાય, ન ખાધું હોય ને તો એને એમ થાય કે હાશ, બસ એનું પેટ ભગવાન ભરી દે. હકીકત જ તે હું તો એમ જ કહું, તમારી માને જઈને તમે એટલું તો પૂછજો કે મમ્મી બસ જમીન તું જમી લે, ન જમ્યું હોય તો, ન જમી હોય તો બાઈને પણ કહેવાય કે મારી મમ્મીને પહેલાં ખાવાનું દે, હું પછી ખાઈશ, ભલે બે જ રોટલી ખાતી હોય, એક જ રોટલી ખાતી હોય, પણ તું એને ખવડાવ. તમે મા બાપને ખવડાવીને ખાવ ને તો તમે કોઈ દિવસ દુઃખી ન થાઓ. તમારા ઘરમાં અન્ન ધન કોઈ દિવસ ખૂટે નહીં. અને તમે ચારે ધામ સેવા કરવા ન જાઓ ને તો પણ ચાલે, જાત્રા કરવા જાઓ ન જાઓ તો પણ ચાલે, કારણ કે તમારી સાચી જાત્રા તો અહીંયા જ બેઠી છે. તમારા જે કર્મ તમારે કરવાના છે ને તમારા ઘરની અંદર જ બેઠી છે. મા પણ અંદર બેઠી છે, ભવાની પણ અંદર બેઠી ને શંકર ભગવાન પણ અંદર બેઠા ને લક્ષ્મી પણ બેઠી ને મા તમારી જે કુળદેવી હોય ને એ પણ બેઠી. તમે તમારી માને સાચવો ને એટલે તમે દુનિયાની મિલકત મેળવી લીધી, એટલું જાણવાનું. જેના મા બાપ કકળે છે ને રોવે છે ને એ છોકરાઓની દશા તમારે જોવાની. એટલે હું તો એમ જ કહું કે એક બટકું રોટલો દેજો, કાંઈ નહીં દો, અને અડસેલતા નહીં. તમે જેમ હાલતા હાલતા કાંઈ પાણી માથે નાખો, કાં નાખો કે ઠેબા મારતા જાઓ ને, પણ એ તમે એને નથી લાગતા, એ તમને વહેલા મોડા ભગવાન લગાડે. એટલે તમને હું તો એમ જ કહું કે મા બાપને જે આવી રીતના ખવડાવતું નથી ને કારવતું નથી, દુઃખી થાય, એના કપડાનું ધોતા હોય, આ દુઃખી થતા હોય, આવું બધા તમે પણ છોકરાઓને એમ કહો, તમે જો ને તો તમારે બાંધવું નહીં, પણ એને સારી રીતે શિખામણ દેવી કે ભાઈ મારા પણ મા બાપ છે, મારા મા બાપે મને મોટો કર્યો તો આ હાટું થોડોક કર્યો છે, તો મારા મા બાપને સાચવ એટલે તને આખી દુનિયાનું પુણ્ય મળે, આ બધું તારું જ છે, પણ મારા મા બાપને સાચવ એ પણ તારા જ છે. હકીકત જે સામેવાળાના મા બાપ હોય ને આપણા જ મા બાપ હોય. આપણા મા બાપને દુઃખી કરે તો આપણે કેવા બાંધવા જોઈએ, ઝઘડા કરવા જાય છે, કેવા જાય છે. મારી મમ્મીને કોઈનો સાચવે તો હું ખરેખર હું કેવા જ જાતી. મારા ભત્રીજાને એમ કહું, જો મારી માને નહીં સાચવ ને તો આ મિલકત હું આંચકી લઈશ, મારી બાને સાચવજે બસ. મારી માને એ સુખી હોય ને તો અમે સુખી છીએ. હું મારી બા ઘરે આવતા ને તો હું સારી રીતે, હું મારી છોકરી અમે સારી રીતે જ ખવડાવે પીવડાવે. મારી હની તો એટલી બધી ડાય, એ તો તરત જ આખી ઠેલી પી જાવ દૂધ, આખી ઠેલી પી જાવ શાંતામાં. લોકડાઉનમાં મારી બાને એવા આમ કરી દીધા હતા ફાઇન, એમ કે આખું ઠેલી પી જાઓ, ધરાર એક ઠેલી દૂધ મારી બાને પાઈ દીધી. અને મારી બા ઉલટાના હારા થઈ ગયા લોકડાઉનમાં. હું તો સેવા કરવા વહી જતી, કારણ કે મારે તો કાયમ 2000-2500 માણાનું રાંધીને ખવડાવવું હોય એટલે. પણ મારી હનીએ મારી બાને હાચવાય, ક્યાંય જવા હેઠા ન ઉતરવા દે, કારણ કે હેઠા તમે ઉતરશો ને તો લઈને વ્યા જાય. ગાડીઓ હકીકત જ ફરતી હોસ્પિટલની કે તરત બેહાડીને હાલો તમને ચેક કરાવી લો, ચેક કરાવીને કે તમને કોરોના છો એમ કરીને મારી નાખતા હતા હકીકત જ બધાને. એટલે હું તો એમ જ કહું કે ખરેખર તમારી મા સુખી છે, તમારી માના આત્મા તમારામાં જ હોય, એને ક્યાં બીજામાં હું નાખીને કરે. એનો જીવ ગમે એવી માં છે, ગાંડી ગેલી લૂચી લફંગી, તો એનો દીકરામાં જ જીવ હોય હકીકત. એટલે હું તો એમ જ કહું બાયુને કે સાચવજો, તમે એને સાચવજો ને તો ભગવાન તમને ખૂબ સુખ આપશે. કાલવાર તમારી <coughs> દીકરી હારે જાય ને તો તમે સાચવેલા હશે ને તો તમે તમારી દીકરીને હારી શિખામણ દઈ શકશો કે બેન તું ત્યાં જાને, તાર સાસુ સસરાને સાચવજે બટા, બીજાને સાચવ કે ન સાચવ પણ એનું ધ્યાન રાખજે. અને કોઈ તારી બેન દીકરી આવે કે તારી નણંદ આવે તો એને તું કાંઈ દે કે નહીં દે, પણ એને હારો બટકું રોટલો દેજે, એટલે તને આશીર્વાદ દેતી જાય કે હાશ ભગવાન મારા ભાઈના ઘરમાં ખૂબ સારું થાય. બેન છે ને આશીર્વાદ દેતી જાય. તમે ભલે ને બટકું જ રોટલો એને ખવડાવો પણ સારી રીતે રાખજે. તું એને હાડી નથી કે ત્યાં તારી બેનને હાડી દે ને આને તું એમને કાઢ, એ સારું નહીં લાગે. હકીકતમાં બધા હરખા જ હોય. તારી બેનને તું આ રીતના રાખ ને ઘરવાળાની બેનને પણ તું સારી રીતના છે. તારી બેનને ન દે કાંઈ નહીં, પણ ઘરવાળાની બેન આવે ને તો એને કહેવાનું ભાઈ તમારી પાસે કાંઈ હોય તો જો, નકર આજુબાજુમાંથી 100 રૂપિયા લાવીને દઈ દો, એટલે જાય ને એટલે બસ આશીર્વાદ દેતી જાય, રાજી થઈને જાય.
કે હાશ, મને ભાઈ 100 રૂપિયા, 5 રૂપિયા દે ને તોય રાજી થઈ જાય. બેન કોઈને એમ નહીં કહી જઈને બહાર કે મને મારા ભાઈએ 5 રૂપિયા જ આપ્યા. બેન જઈને બહાર કોઈક પૂછશે ને તને હું આપ્યું, તો તરત કે મને મારા ભાઈ 500 રૂપિયા આપ્યા. બેન ભાઈ હાટુથી ખોટું પણ બોલી લે, બેન ભાઈ હાટું ખોટું પણ બોલી લે. ભાઈને પણ બેન બહુ જ વાલી હોય, બેનને ભાઈ પણ બહુ વાલો હોય, એને પણ વિખોટા ન કરાય. કોઈ એના પરિવાર એકાબીજાને તમે વિખોટા કરો એ તમે દુઃખી થવાના પાયા છે. અંટાણે પછી એમાં પછતાવો પડે ને દુઃખી પણ થાય હો. એટલે હું તો બધાને જેમ કહું છું કે જે તમે છે ને તમારા સાસુ સસરાની સેવા થાય એટલી કરજો. સેવા ન થાય ને તો કાંઈ નહીં, એક ટાઈમ તેને બટકું તમે ખવડાવજો જ ખરી. તમે નવરા અધોરા થાવ, બુઢા થાય તો આ સેવા થાય. અટાણે તો ભગવાન પાસે બુઢા લોકો માગે છે કે અમને હાલતા ચાલતા લઈ લેજે ભગવાન. માણાના હકીકતમાં અટક આવી જાય ને તો હું તો ખુશી થાવ કે હાશ ભગવાન આ પુણ્ય કરે છે કે અટક આવી ગયું કે કોઈની સેવા ન કરાવી. સેવા કરવી કોઈ અટાણે નાની માના ઘર નથી. અટાણે માણા કરે હું ને બતાવે પણ હું, કરે હું અને બતાવે તે હું. માણસ કોઈ સેવા કરવા ગઈઢાઓની રાજી નથી. એમ કે અરે અમારા ગઈઢા રહ્યા તો અમે સેવા કરતા, ભાઈ અટાણે કોઈ રાજી જ નથી. કોઈને એમ નથી થતું કે અમારા ગઈઢા રહીને અમે સેવા કરીએ, પણ એનો પણ ભગવાને લખેલું હોય ને એટલે એ ત્યારે જ એને અહીંયા ભગવાન તેડાવે. એટલે તમે સમજી કારવીને એને ઉલટાનું કહેવાનું કે બા એ બોલે ને તો કે બા ખાઈ નહીં, તમારે જ્યાં સુધી અહીંયા લખેલું છે ને રોટલો ત્યાં સુધી તમને ત્યાં નહીં લઈ જાય, અમે બેઠા ને. અરે એને કહેવાય કે હું તમારો દીકરો છું. જેના ઘરે વહુ હોય ને એનો દીકરો ન હોય ને, એના બાય વિધવા હોય ને તો વિધવા બાય પણ ઘણા એને કહી શકે બા હું તમારો દીકરો છું, હું તમારી સેવા કરાઈ ને. હકીકત તમે એની એવી રીતના સેવા કરશો ને તો ભગવાન તમારું ખરેખર સારું કરશે. અને આખી દુનિયાની મિલકત પણ તમારા એના માના ચરણમાં જ છે. હકીકત માં એક ફેરી એવા આશીર્વાદ અંતરમાંથી કાઢે ને તો તમે કરોડોપતિ બની જાઓ. સાચું કહું છું, તમે મા બાપની સેવા કરજો એટલે ભગવાન તમારું સારું કરશે. અને જે આ રામાયણ કાયમ જ સાંભળશે ને એનું તો કલ્યાણ જ થઈ જાય. એના ઘરમાં જે માગશે ને ભગવાન દે. દીકરાની હોય તો દીકરા મળશે, મકાન નહીં હોય ને એને મકાન થાય, એને વરદની અંદર ભગવાન બધું હાથ કરજે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.